જય માતાજી મિત્રો, કિનારા સ્ટુડિયો વર્લ્ડમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે જવાના છીએ પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ખોડાણા ગામે લગ્નમાં જવાના છીએ. તો હું ને રોશની બંને જવાના છીએ. બાઇક તૈયાર કરી દીધું છે, રોશની પણ તૈયાર થઈ રહી છે. હવે તો ખોડાણા જતા રસ્તામાં નહેર આવશે, જે નહેર પણ અમે તમને બતાવીશું. હવે અમે બાઇક લઈને નીકળી ગયા છીએ. હવે ખોડોણા જવા માટે હાઈવે ઉપર ચડી ગયા છીએ. આ ગઢ તરફ થઈને જવાનો રસ્તો છે, એટલે અમે ગઢ તરફ પહેલાં જઈશું. અહીંથી મડાણા થઈને પછી નહેરે નહેરે અમે ખોડોણા ગામ તરફ જઈએ.
હેલો મિત્રો, હું આજે તમને લહેર બતાડું.
હવે આપણે લહેર ઉપર આવી ગયા.
અમે રોડ ઉપર આવી ગયા છીએ.
લહેર ઉપર આવી ગયા.
અમે લહેરે લહેરે જશું, લગન છે ત્યાં. આ છે લહેર, દેખો દેખો કેવું પાણી જઈ રહ્યું છે. દેખાય છે લહેર તમને? અસંપાયો.
પાણી જાય છે અંદર.
આ કોકને ટ્રેક્ટર મૂક્યું છે પાણી કાઢવા માટે.
પાણી કાઢવા માટે. જાય છે મશીન સામે પડે છે.
મશીન સામે પડ્યું છે. હા,
પાણી છે એકદમ.
ઊંડું પાણી છે એકદમ. કેવું જાય છે સર. આ દેખો લહેર કેવી સુંદર છે. કેટલું પાણી ચાલી રહ્યું છે તેની, કેટલી ઊંડી છે.
જવાનું છે આપણે.
આપણે લહેરે લહેરે જવાનું છે મારા માસીના છોકરાના લગ્નમાં. હા, કેટલું સુંદર પાણી જઈ રહ્યું છે. તમે બી કોક વખત આ લહેરમાં નાહવા પડજો. લહેરમાં નાહવાની મજા આવે છે. કેટલું ઠંડુ પાણી. તમે તેની પાસેથી જઈ રહ્યા છો ત્યારે તમને ઠંડુ ઠંડુ લાગશે.
ઠંડો પવન આવશે.
હવે લગ્નમાં આવી ગયા છીએ મોડવે. લગ્ન વધારી રહેવાની તૈયારી છે. અમે ભોજન કરી લીધું છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આમ ખોડાના ગામ રોશનીની માસીના ત્યાં અમે જમણવારમાં આવ્યા હતા. ત્યાં છોકરાનું લગ્ન આવ્યું હતું, તો અમે જમી લીધું છે હવે અને ઘેર હવે નીકળીશું. જય માતાજી.